નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા સ્ક્રેપ માર્કેટમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવતા દોડધામ મચી જવા પામી છે. નેશનલ હાઈવે પર નવજીવન હોટલ નજીક આવેલ સ્ક્રેપના ગોડાઉનમાં એકાએક આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર અને પાનોલી ડીપીએમસી ફાયર વિભાગના 8 જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્ક્રેપના ગોડાઉન તરફના માર્ગને બંધ કરી દેવામાં આવ્યો હતો. ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી.
Pintu Modi, AB48 news, Ankleshwar.